દસ દસ રૂપિયા દસ દસ વાળી હાલે જો.
નાખું કે
ચાલો, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર.
તારું નામ જમનો જુગારી.
હેલો મિત્રો, welcome back to બાપુના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો આજે રાંધણ છઠ છે, તો તમને બધાને રાંધણ છઠની શુભકામના. અને જો હજી આમ નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને આ હે મારા વાળમાં ગોચ કાઢે છે, જો કાઢે છે ને, બસ વાળ તૂટી જાહે, રેવા દ્યો. હાલો, તમે મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ને વાગી ગયા આપણે અગિયાર, તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, તો હવે આપણે હાલો રાંધવા જઈએ છે. હાલો, જા રહ્યો મારે રસોઈ. આજ તો વરસાદ બહુ જ આવે છે, આમ જોવો વળી આવે ને જાય ને વરસાદ. હા, આમ તો જો ઘરમાં કચ કાણ હે હાવ એટલે હાવા. તો જો હવે આપણે રસોડામાં જઈએ, હાલો હવે રાંધી લઈએ. ડુંગળીને બને છે તો રોટલી ને શાક ને ભાત ને હવે બનાવી લઈ. જા રહ્યો અમારે રસોડું જીનકું ખે, જો રાંધીએ. બેહી ગયા જમવામાં તાંજરિયાની ભાજી, ગુવાર બટેકાનું શાક, લીંબુનું અથાણું, ભાત, છાશ.
આમાં હાથ મૂક્યા છે. ખોટું હું કરે બોલ, આ કઈ હાથમાં.
આર્યું લીંબુનું અથાણું આર્યું, આમ જોવો આર્યું આર્યું, તમને નથી દેખાતું, માં ઉંમર વધી ગઈ ને એટલે ના દેખાય. તો જો અમે ખાઈ પીને થઈ ગયા નવરા, તો હવે અત્યારે મેં બપોરનો ટાઈમ હે ને, તો આપણે વિચારીએ કે હાલો ભાઈ છે ને જુગાર રમી નાખે, રાંધણ છઠ હે ને, તો મેં તો જુગાર રમી નાખે. એમ બધા અમે એના બે છોકરીઓ બધા રમવાના હી, એટલે ખોટે ખોટે રમશું, સાચે ઓમ તો અમને આવડતું નથી. હવે જોઈએ કોને કેટલું આવડે ને રમતા. તમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ગાઈઝ, આવું ન કરતા હો. તો અમે તો ખોટે ખોટે રમીએ છીએ.
હું તો સાચે રમું ને, પૈસા થોડાક તારા હે ને ચોરી લેહો. આના છ હજાર પડ્યા હે ને મિત્રો આના આગળ, એને હે ને હાચવીને રાખ્યા. તો મેં તો હે ને છાનું મુનાઈ ના હોય ને ઘરમાં તો રોજ હો હો નોટું ચોરી લે એમ કરું, તો એ રિહાઈ ગઈ છે જો અત્યારે. હાલો તમે પેલા પતો તો લેતા આવો ગામમાંથી, જાઓ તમે ગામમાં જાઓ, અહીં બેઠા છે તમારે રાહ જોવો, જાઓ.
દીદી, હું જાઉં ને તો મારા ગ્રુપમાં એને મારો ફોટો મોકલી દેજો.
હમ હા હા
જલ્દી લેતા આવો, પત્તા રમવું છે હવે.
હા, જાઓ ને, છ સાતમ આઠમ આવી ગઈ હવે તો જાઓ જાઓ
ગાઈઝ, તમે અમારું નામ નથી ખબર તો અમારું નામ છે, હું છે આપણું નામ?
લાજો આ બધું. બસ હવે બંધ તો કરો ભાઈ, જાવ ને હવે, જાવું હોય તો.
જાઓ ને.
ઓ ફાઇનલી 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 આ ગંજી પતવાના હાથમાં આવી ગયો છે.
પાંચસો પંચાવન જો, મેરીલેન્ડ પાંચસો પંચાવન નામ જોવો, આની અંદર આવું હે. હવે હે ને આનું આનું આ કેવું પેકિંગ છે આખું. હવે આને આપણે ઓપન કરે હે આ બેન. અલે
ઓહો, કોંગ્રેચ્યુલેશન.
આ હા હા, જાણે
અલ્હમ્દુલિલ્લાહ, ન્યુ એડેડ.
સેલિબ્રેશન.
જાણે પચાસ લાખની મોટર ના છોડાવી હોય ભાઈ.
અલ્હમ્દુલિલ્લાહ, ન્યુ એડેડ. લાય હું ખોલવા લાગુ. તમારાથી કઈ ન થાય, ખદડાવ.
તું એ ખદડા.
ના બોલાય.
नहीं आने क्यों
જો આમાં
ઓ ઉડે તો જાઓ.
તું હે ને વચ્ચે ના બોલતી. આમ જો,
હમ હમ
હમ ઉડે તો જા.
આમ જો, ગમે મસ્તીમાં બોલે ને તો સાંભળી લેવાનું હો.
લાવ ચક ચક કરું. લાવ.
मैं करूँ
એ એવું
ગણવા નહીં મૂકી
ઓય,
ના ગણવાના હોય, આમ આમ કરો તો.
દેવાના. હવે મૂકી દે તું.
हटने निकलने
આ તો ફાઇનલી ગંજી પત્તા રમાય છે, જોઈ લ્યો મિત્રો.
બે રે આ
જો જો આમાંથી બે જોકર કાઢ્યા.
આ જોકર હોય આ એ બે કાઢી જ નાખવાના હોય.
એ પૈસા કાઢી હાલો ને, જોવો પૈસા કાઢું બતાડો.
જો
એ પૈસા કાઢું હમણાં જોવો. એ પૈસા જો પાંચસો ની નોટ ઉડાડી,
લે લે ભાઈ, હવે રહી ગઈ, લે લે.
પાંચસો ની નોટ
અલી હવે આ ત્રણ પત્તા હે ને આપણે કાઢી નાખીએ. હવે જો મિત્રો આપણે સાતમ આઠમ હે તો હવે આપણે હાલો એક મસ્ત બ્લોગ આનો હે ને પત્તાનો બનાવી નાખીએ, જોરદાર મજા આવશે. તમે આ રહ્યા હે ને કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ.
જો આ મહિની બાઈટ મારવા હો,
પૈસા તો રાખો કો.
આ રહ્યા બાપા, લઈને હવે તો જોતા હોય તો વધારે માંગજો.
હાલો આ તમારા બેના પચા પચા.
પચાસ નથી, હાવ આબરૂ કા કાઢો.
આ ના હોય રાખવાનું સુફલા, ખબર કેમ નથી પડતી તને?
પૈસા નિકાલ, પૈસા લે લે.
આ સાઈડમાં એ પતો અટતી નહીં.
દસ દસ રૂપિયા દસ દસ વાળી હાલે જો.
નાખું કે
ચાલો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર.
અરુણામ જમનો જુગારી, હું તો એકલો બેઠો હારી, મટકારે રમવામાં લીલા
મારું નામ જમનો જુગારી.
હાલો હાલો પેલા કોણ જો હે?
લેર છે.
પેલા તો પેલા તું જો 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 જો.
હવે બે જ પત્તા. યા ગરીબે નવાજ
હાલો હું આવી લ્યો,
એવું
હું આવી લ્યો.
એમ
હા હાલ તું જો હવે.
હા,
હાલી
આપણે ક્યાં માને છે.
હાલો આ તો ગયા હો,
मैं देखती
આમાં રાખી દો, તમે ગયા નતો.
એ આ ગયા, રાખી દો ભાઈ. હાલો ભાઈ, તમારું શું થયું બતાવો.
તમારું શું થયું? આ બેનને બતાવી દો, તમને જોતા ન આવડે તો.
એક ક્વીન આવી.
હાલો એ રાખો બાટ હાથમાં હો. હાલો હવે તમારે શું છે?
મારે તો કાંઈ નથી. હાલો મૂકી દો.
એમ તો તો આની પાસે ક્વીન છે ને, તો અહીંયા શું છે?
એ અમારો દેશી માવો
તો તો એ આ જ જીતી, મારે કંઈ નથી, એ એક જ જીતી.
હમ હાલો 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 આ પૈસા લઈ લેવાના. હાલો પાછો બીજો વારો.
તો ફાઇનલી આ લોકો પાસે પૈસા છે નહીં, તો એ એમ કહે છે કે મોબાઈલ રાખવા.
હાલો હવે હે ને આ ભૂખી થઈ ગઈ હે.
હમ
હવે હે ને આપણે એક કરીએ, જે જીતે ને ઈ ફોન એનો.
હા તો રાખો રાખો મોબાઈલ.
હાલો હું ફટાફટ બાઈટ કરું. હાલો
હમ
रख लिया
સેલિબ્રિટી ત્યાં બધાને ફોન બહુ આવે.
તો
તો મિત્રો આજ તો ગેમમાં છે ને મોબાઈલ મોબાઈલ નહીં લગાડવાની શરત હો.
लगा मोबाइल लगा
હા લગાડો, હાલો મોબાઈલ રાખો. હાલો
रखा है
હપી કરો. હાલો
આ રાખો, આ રાખો. આમાં હે ને હાલવા બાલવા નથી, જે જીતો એનો મોબાઈલ ત્રણે ત્રણ હો. તો રસાકસીનો મેચ થવાનો.
હમ
વાહ,
मैं तो मेरा मोबाइल ले।
હાલો શું છે ભાઈ?
હા જોવો જોવો મોબાઈલની શરત છે ભાઈ.
સાત દસ એ સાત દસ એ
હે
સાત દસ એ
હું તો હારી ગઈ.
ઓહો હાલો તો તું
એક ને
જી આવ્યો જી.
એને હું દીખા આ બાજુ દેખાડો. આને કોણ છે ગુલામ છે તેરે એને એકો છે એ જીતી ભાઈ, પાછી ઈ જ જીતી હો,
હા હો.
ખાલી ઉપાડો.
પાછી ઈ જ જીતી, મારે કઈ
સારા ફોન મેરા
હાલો આ ત્રણે ફોન આના થઈ ગયા હો.
નથી.
વાહ, આ
કેમ બા કે તમને કંઈક યુનિક લાગે ને, કેમ કે અમને કોઈ રમતા તો આવડતું નથી, પૈસા હે નહીં, તો કંઈક તમને સારું લગાડવાનું કંઈક તો અમારે તમને કરવું ને એમ.
પીછે રખ દે.
હવે આવું.
ના ના હવે તકિયા રાખવા ઘરના.
એમાં
અરે મેરા તો કિયા
હા તકિયા કપડા બધું જ હારી જ જવું જુગારમાં.
હમ એટલે બાકી ઘરે વેચી નાખું જુગાર.
એટલે મિત્રો તો મિત્રો અમે તમને આ જ કહેવા માંગીએ કે જુગાર એક લત એવી છે કે એ બધું જોયું જાય એમાં.
એટલે હે ને મિત્રો, કોઈ જુગાર ના રમતા, ઘરમાં હે ને બાઈને છોકરાને બધું લઈ જજો, ફરવા લઈ જાજો મેળામાં, જુગાર ના રમાય
હમ.
દીદી નશાબંધી ના કરો,
એમ. હું બોલે
નશા મુક્તિ બંધ કરો.
જુગાર આવી વાત સાચી, જુગાર એક નશો એ હે હો.